ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે રાજ્યભરના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે અને એવામાં બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ એટલે મા અંબાનું ધામ અંબાજીમાં ભક્તોનો ભારે ધસારો છે. મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરવા માટે મંદિરે વહેલી સવારે 6 વાગ્યાથી જ્યારે મંગળા આરતી થઈ રહી હતી, એ મંગળા આરતીનો પણ લાભો લીધો. બોલ માળી અંબે જય જય અંબેના નાદથી અત્યારે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે અને સાથે જ કેટલાક ભાવિકોએ મા અંબાજીના મંદિરના શિખર પર ધજા પણ અર્પણ કરી.
જે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે માતાજીના ભક્તો અંબાજી દર્શને આવેલા છે અને જોવા જઈએ તો મનુષ્યનો બાળકનો પહેલો ગુરુ મા કહેવાય. મા પ્રથમ જન્મથી જ માએ આ બાળકને શીખવાડે છે આમ કઈ રીતે જીવવું, કઈ રીતે આ તે મા પહેલી શિક્ષણ આપતી હોય છે. એટલે લોકો માના દર્શનાર્થે આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે માના દર્શન કરી અને સારો સંકલ્પ લઈ અને અહીંથી જાય છે.